નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, આપણે કાલે ગઈકાલે એક વિડીયો બનાવ્યો હતો કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની અંદર ક્લર્ક અને પિયુનની જે છે એ આવનાર સમયની અંદર ભરતી આવવાની છે. તો આ જે ભરતી છે એમાં જે ક્લાર્કની ભરતી છે એ કેટલી જગ્યાઓ એ પરિપત્રની અંદર પણ આપેલી હતી અને જે દસ વર્ષનું ભરતી કેલેન્ડર આપેલું છે તો એમાંય ક્યાંક ક્લાર્ક અને હેડ ક્લાર્કની ભરતી આપેલી જ છે. અને બીજો એક પ્રશ્ન હતો વિદ્યાર્થીઓનો કે સાહેબ, આ ક્લાર્કની ભરતીની અંદર લાયકાત શું રહી શકે, તો એની પણ આપણે ચર્ચા કરવાના છીએ. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. અને આપણું વોટ્સઅપ ગ્રુપ છે તો વોટ્સઅપ ગ્રુપની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને આપેલી છે, તો ત્યાં જઈ અને તમે વોટ્સઅપ ગ્રુપ અવશ્ય જોઈન કરી લેજો. તો વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં તમને પરીક્ષા લક્ષી નવી નવી અપડેટો જે છે એ મળતી રહેશે. અને જો તમે રેવન્યુ તલાટીનું ફોર્મ ભર્યું છે તો રેવન્યુ તલાટી સ્પેશિયલ આપણી ટેસ્ટ સિરીઝ ઉપલબ્ધ છે. રેવન્યુ તલાટીની ટેસ્ટ સિરીઝ છે, જેની અંદર રેવન્યુ તલાટીની ટેસ્ટમાં તમને સબ્જેક્ટ વાઇઝ ટેસ્ટ મળે છે. સબ્જેક્ટ વાઇઝ દરેક સબ્જેક્ટના બસો બસો પ્રશ્નનો ટેસ્ટ તમને મળે છે. ઓકે, તો તમે સબ્જેક્ટ વાઇઝ ટેસ્ટની અંદર જોડાઈ શકો છો, જેની લિંક પણ હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઉં છું. અને આની સાથે તમને ગુજરાતીના વિડીયો લેક્ચર્સ ફ્રી મળે છે, શબ્દ ભંડોળની પીડીએફ ફ્રી મળે છે. અને આ જે ટેસ્ટ સિરીઝ છે, આ ટેસ્ટ સિરીઝના તમે ટેસ્ટની પ્રિન્ટ કઢાવીને પણ ટેસ્ટ આપી શકો છો. જોઈએ આગળ કે જો હમણાં જે દસ વર્ષનું ભરતી કેલેન્ડર આવ્યું હતું, તો આ દસ વર્ષના ભરતી કેલેન્ડરની અંદર પણ જો જીસીઈઆરટી, જીએસએચ એસઈબી બરાબર, એની અંદર પણ જુઓ senior clerk, junior clerk, senior lecturer class, એટલે આ નહીં આવે, પણ junior clerk, senior clerk, head clerk આની પણ જગ્યાઓ જે છે એ દર્શાવેલી હતી. ઓકે, જોઈએ હવે કે જો આ જે કાલનો પરિપત્ર હતો ને, તો કાલના પરિપત્રની અંદર જુઓ સત્તરસો ને દસ શાળાઓ જે છે એની અંદર ક્લાર્ક માટે માનદ વેતનથી નિમણૂક કરવા અર્થે, એટલે કે કરાર આધારિત ભરતી કરવા માટે જે છે, કરાર આધારિત ભરતી જે છે, આધારિત ભરતી કરવા માટે એમને એક લાખ ટોકનની જોગવાઈ બજેટમાં કરવામાં આવેલી છે. બરાબર. હવે બીજી વસ્તુ કે જો પચીસ છવ્વીસ ના અંદાજપત્રમાં ચાલુ બાબત તરીકે બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં પણ ક્લાર્કની જોગવાઈ કરેલી છે. અને એક એકત્રીસ આઠ બે હજાર ચોવીસની સ્થિતિએ જે છે ને આ બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં બિન શૈક્ષણિક ક્લાર્કના મંજૂર મહેકમ મુજબ કેટલી જગ્યાઓ? અઠ્યાવીસો ને એકત્રીસ જગ્યાઓ. કેટલી જગ્યાઓ? અઠ્યાવીસો ને એકત્રીસ જગ્યાઓ જે છે એ ખાલી છે. કેવી છે? ખાલી છે. ઓકે, હવે આ જે ભરતી છે ને આ પ્રોપર શિક્ષણ અંતર શિક્ષણ વિભાગ દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવે એવું નથી લાગી રહ્યું, પણ જે આપણી સીસીઈ ની ભરતી છે ને, તો આ સીસીઈ ની ભરતીની અંદર જે ગ્રુપ બી છે, આ ગ્રુપ બી માં કદાચ આને એડ કરી નાખે, ગ્રુપ બી ની અંદર આ ભરતીને એડ કરી શકે. બરાબર, એટલે ગ્રુપ બી ની જે ભરતી છે આ સીસીઈ અંતર્ગત જ આવે એવું લાગી રહ્યું છે.
જે સીસીઈની નવી ભરતી આવશે એની અંદર કદાચ આ જગ્યાઓ થોડી ઘણી એડ થઈને આવે એવું લાગી રહ્યું છે. તો સીસીઈની જે લાયકાત છે એ જ લાયકાત આની રહી શકે, બરાબર? ગ્રેજ્યુએટ ઉમેદવાર જે છે એ આનું ફોર્મ ભરી શકે. ઓકે, તો આવનાર સમયની અંદર જે સીસીઈની એક્ઝામ આવશે, જે ભરતી આવશે, એની અંદર આને કદાચ એડ કરી દેવામાં આવી શકે છે. તો મિત્રો, આ માહિતી હતી આપની સાથે શેર કરી. ગ્રેજ્યુએટ ઉમેદવારો જે છે એ ક્લાર્કની ભરતીમાં ફોર્મ ભરી શકશે એવો આપણો અંદાજ છે કે ગ્રેજ્યુએટ ઉમેદવારો આની અંદર ફોર્મ ભરી શકશે અને સીસીઈ અંતર્ગત આ જે પરીક્ષા છે, આ જે ભરતી છે એ લેવાઈ શકે છે. તો આશા રાખું છું આ માહિતી આપને હેલ્પફુલ થઈ હશે. જો હેલ્પફુલ થઈ હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો. મળીએ આવી અવનવી માહિતી સાથે. જોડાયેલા રહો આપણી યુટ્યુબ ચેનલ Pathdarshak સાથે.